નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરોમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાની પોસ્ટ ઓફિસ ખાતે પોસ્ટ અધિકારીઓ મારફતે વિશ્વકર્મા યોજનામાં નોંધાયેલ તેતાલીસ જેટલા લાભાર્થીઓને કીટોનું વિતરણ કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર પોસ્ટ ઓફિસ ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પિલવઈ ગામમાં વિવિધ પ્રકારના વ્યવસાય માટે જે અરજદારોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, તેમજ સરકાર દ્વારા પોસ્ટ ઓફિસ ખાતે પોસ્ટ અધિકારીઓ મારફત તેતાલીસ જેટલા લાભાર્થીઓને કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ એને રૂપિયા ચાર હજાર બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવ્યા હતા. સાથે સુધારી કામ માટે લાભાર્થીઓને કીટો પર પોસ્ટ પોસ્ટ ઓફિસના અધિકારીઓ મારફતે આપવામાં આવી હતી, જેમાં પિલવઈ, કણભા, ખણોસા, સાંકાપુરા, રણછોડપુરા, ભીમપુરા વગેરે ગામના લાભાર્થીઓને કીટ આપવામાં આવી હતી. સરકાર દ્વારા બેરોજગારી દૂર કરવા માટે આપવામાં આવેલ કીટોને મેળવી લાભાર્થીઓના ચહેરા પર ખુશી વર્તાઈ હતી. પોસ્ટ ઓફિસ અધિકારીઓએ જણાવ્યું હતું કે ઓનલાઈન નોંધાયેલી વિશ્વકર્મા યોજના અંતર્ગત પોસ્ટ ઓફિસ ખાતે આવેલ લાભાર્થીઓમાં કીટોની જે કહી શકાય તેતાલીસ કીટો આવેલ છે, જેને લઈ તમામ જાહેર કરવામાં આવી છે. જે લોકો અહીં આવેલ તમામને તેમની કીટ આપવામાં આવેલ છે. હાલમાં પચીસથી ત્રીસ જેટલા લોકો પોતાની કીટો મેળવી લીધેલ છે. બાકીના પંદર જેટલા લોકો પણ કીટો આપવાની ચાલુ છે.
પટેલ મહેશકુમાર જેઠાલાલ.
એટલે મહેશભાઈ, આજે આજે શું કાર્યક્રમમાં તમે આવ્યા હતા?
હું આજે કીટ માટે આવ્યો હતો.
એટલે આના માટે શું પ્રોસેસ કરી આગળ?
ફોન આવ્યો. અમ, ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યા પછી મને અ, ફોર્મ ભર્યા પછી મને જરા વસ્તુનો લાભ મળ્યો થોડો, કારણ કે કીટ મળી.
જરા જોરથી. કઈ સ્કીમ અંતર્ગત તમને સ્કીમ મળેલી છે આ?
વિશ્વકર્માની.
વિશ્વકર્મા શું શું મળ્યું છે તમારા સાથે?
એમાં ટૂલ કીટ ને બધી જે અત્યારે.
કેવી વ્યવસ્થા અહીંયા છે, કેવી છે?
ના, વ્યવસ્થા સારી છે. મોદી સાહેબ મોદી સાહેબે જે કર્યું છે સારું કર્યું.
અને શું શું તમે અને શું કરશો આ લઈને કીટ તમને?
એ અમારા કામ માટે, અમારા પગ ઉપર ઊભા રહેવા માટે મહેનત કરી છે.
સીજે પટેલ, પોસ્ટ માસ્તર, વિજાપુર.
હા, શું કાર્યક્રમ છે આજે?
આ જે પીએમવી પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત જે કીટ વિતરણ છે, એનું અત્યારે છેલ્લા બે દિવસ દરમિયાન જે લાભાર્થીઓની કીટ આવવાની શરૂઆત થયેલી, જેની અંદર વિજાપુર ખાતે તેતાલીસ કીટ આવેલી, એમાંથી ગઈકાલ અને આજે થઈ અને પચીસ જેટલી કીટનું વિતરણ થઈ ગયેલ છે અને હાલ પણ વિતરણ ચાલુ છે. અને જેની અંદર ખૂબ સરસ રીતે અ, કીટનું પારદર્શક રીતે પેકિંગ થઈને આવે છે અને પી- કીટ ખોલી અને જે તે લાભાર્થીના પર્સનલી સરસ રીતે એની વહેંચણી કરવામાં આવે છે, જે એમના ધંધાની રીતે પગભર થવા માટે ખૂબ સરસ રીતે ઉપયોગી થાય એવી છે.